રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને યુટ્યુબ ચેનલ આપણી ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની માલિકા આપણે વાત કરીશું કપાસ વિશે અને કપાસ જેને આગતરો કર્યો છે અને એ કપાસને ગરમી લાગતી હોય, વધતો ન હોય, ખોરાક ન મળતો હોય એવા ખેડૂત મિત્રોએ જેને કપાસ આગતરો કરી નાખ્યો છે અને ગરમી થઈ ગઈ છે, બરાબર છે, એવા ખેડૂત, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોનો મેસેજ એવો હતો કે હિતેશભાઈ, અમે કપાસ વહેલા હાર ઉગાડી દીધો છે, પાંચમા મહિનાની 5 તારીખે એટલે કે રવિવારે અમે કપાસ ઉગાડી દીધો છે, પણ આ ભયંકર ગરમી પડી છે, તાળવા ફાડી નાખી એવી ગરમી તમને કહો. હવે આવી ગરમીની માલિપા અમારે શું કરવું, કારણ કે કપાસ બધો હાવ તવાઈ જાય છે, લસાઈ જાય છે. તો આપણે આ એવા ખેડૂત મિત્રો માટે આપણે વિડીયો લઈને આવ્યા છે કે જેમને આગોતરું વાવેતર કરવું છે અને પછી તમારે શું પગલાં લેવા જોઈએ. ખાસ કરીને ખેડૂત મિત્રો, જો આપણા વિડીયોમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે તો બે ગ્રુપમાં તમે શીખજો, બરાબર છે, જેથી કરીને કપાસની માહિતી હરેક ખેડૂત સુધી પહોંચી જાય. જે ખેડૂત મિત્રો બહારથી લેવા આવે છે એમને નમ્ર મારી વિનંતી છે કે ભાઈ ઘરેથી નીકળો ત્યારે પાણીની બોટલ કેવી સારી વ્યવસ્થા રાખજો, કારણ કે ફૂલ ગરમી છે અને આ તાળવા ફાડી નાખી એવી ગરમી છે અને એમાં થોડુંક ડિહાઇડ્રેશન થાય એટલે તમારી થોડીક જાળવણી રાખજો, બરાબર છે. બહારથી જે લોકો લેવા આવે છે ખેડૂત મિત્રો એમનો ખૂબ ખૂબ આભાર છે. નકર હું તો કહું છું ભાઈ કે ભાઈ તમારા વિસ્તારમાં મળે છે, પણ ખેડૂત પોતે એવું કહે છે કે ભાઈ અમારા વિસ્તારમાં મળે છે, પરંતુ એના હવે કાળા બજાર થાય છે અને તમે હજી 860 રૂપિયાની માલીપાચ કપાસના બિયારણનું વિતરણ કરો છો, ચાહે નવાબ હોય, રાજા હોય, ભક્તિ હોય, આશા હોય કે સાગર 301 હોય, તિલક હોય, મુગટ હોય, બરાબર છે, કોઈ બી વેરાયટી હોય. પણ મેં કીધું ભાઈ આ તો 860 રૂપિયાનો સરકારનો ભાવ છે, તમારો મને મારી ઉપર ભાવ છે, તમે અહીં લેવા આવો છો, તમારો પ્રેમ છે, મને આશીર્વાદ આયા સુધી આપવા આવ્યા આ ગરમીની માલિપા, એ પણ તમારો ખૂબ ખૂબ આભાર છે. જેમ કે હિરેનભાઈ ચતુરભાઈ ચોવટિયા અમરેલીથી સાગરના 301ના 12 પેકેટ લઈ ગયા હતા અને તિલકના 5 પેકેટ, આ 301 છે ને આ તિલક છે, બરાબર છે. પછી છે સંજયભાઈ હેમાભાઈ રાધનપુર પાટણથી મેક્સકોટ લઈ ગયા હતા કપાસમાં છાંટવા માટે કે ભાઈ ખડ ઉગવા દેવાનું થતું જ નથી, બરાબર છે. પછી છે હરિભાઈ મગનભાઈ અકાળા લાટી અમરેલી, બરાબર છે, એ પણ એડવાન્સ લઈ ગયા હતા 5 પેકેટ અને અંકુરનું પુષ્કર લઈ ગયા હતા 5 પેકેટ. પછી જગદીશભાઈ ભીખાભાઈ જામજોધપુર જામનગરથી આવ્યા હતા, તો એ પણ સાગર 301 લઈ ગયા છે. પછી છે રાજેશભાઈ ગેલાભાઈ કાછડિયા, બરાબર, એ પણ સાગર 301 ના 6 પેકેટ અને મેક્સકોટ લઈ ગયા છે કે ભાઈ ખડ ઉગવા દેવા થતું નથી, વરસાદ થાય ભલે ગામ આખું દાડિયા ગોટે, પણ આપણે તો ચણાના લોટના ભજીયા તમને કોઈ બનાવવા છે, રજવાડી ને એ તો જમાવી દેવાના ભજીયા.
પછી જે મનુભાઈ પડધરી મોરબીથી આવ્યા હતા, તો મોરબીથી સાગર 301 લઈ ગયા છે 10 પેકેટ અને મેક્સકોટ લઈ ગયા છે 4 પેકેટ, 4 નંગ. પછી છે પ્રવીણભાઈ ગોબરભાઈ નેસડી શિહોરથી આવ્યા હતા, તો એ પણ સાગર 301 લઈ ગયા છે. અલ્પેશભાઈ જસુભાઈ ચોટીલાથી આવ્યા હતા, તો એ 30-28ના 5 પેકેટ લઈ ગયા છે. બરાબર, ઓછું પાણી હોય તો તમારે 30-28 અંકુરનું કરાય, બરાબર છે. પછી છે ખુમાનભાઈ બોટાદથી 301 અને તિલક લઈ ગયેલા છે, બરાબર છે. પછી છે લીંબાભાઈ છગનભાઈ રંડોળાથી, તો એ મુગટ લઈ ગયેલા છે, રુદ્રા લઈ ગયેલા છે, તિલક લઈ ગયેલા છે. પછી છે ઓગળભાઈ વેજાભાઈ મકવાણા રાણીવાડા મવાનું, તો એ સાગર 301 લઈ જશે અને એડવાન્સ કપાસ જે આવે છે ધનલક્ષ્મીનો એ પણ લઈ જશે. મનુભાઈ એમ ચૌહાણ દેવગાણાથી તિલક લઈ જશે, 301 લઈ જશે, પુષ્કર લઈ જશે અને ધર્મા ગોલ લઈ જશે. પછી છે ભરતભાઈ મકોડભાઈ રોયલ સાગરનું મુંગટ લઈ જશે 5 પેકેટ અને રુદ્ર વેરાયટી જે આવે છે કે ભાઈ નવાબ ન મળતો હોય તો આપણે રુદ્રા કરી સારી વેરાયટી થાય છે એ કરવાની કહેવાય, તો એ પણ 5 પેકેટ લઈ જતા. પછી છે અશોકભાઈ ઓગળભાઈ પોરબંદરથી, બરાબર છે, એ તમને કોઈ આવ્યા હતા તો એ લઈ ગયા છે મુગટના 35 પેકેટ અને સાગર 301ના 14 પેકેટ, બરોબર છે. પછી છે એક છે દાનાભાઈ વેલજીભાઈ દ્વારકા, જય દ્વારકાધીશ, બરાબર છે. તો એ તમને કોઈ આવ્યા હતા અને એ લઈ ગયા છે સાગર 301ના 28 પેકેટ, મુગટના 48 પેકેટ અને તિલકના 52 પેકેટ કપાસ લઈ ગયા છે, બરાબર છે. તો આ સૌ ખેડૂત મિત્રો જે બહારથી આવે છે અને એ આપણને આવડો મોટો તમને કહું આશીર્વાદ આપે છે અને એનો આનંદ આપણી પ્રત્યે વ્યક્ત કરે છે. હવે તો ખેડૂતો આવે ને તો શું કે ખબર, એ હિતેશભાઈ કપાસ લઈ લીધો, બિલ બની ગયું, પૈસા આવી ગયા. મેં કીધું આ હવે એ કે ફોટો પડાવો છે તમારી સાથે. અરે પણ મારા બાપ તમે તારે ફોટો પડાવો, કોણ ના પાડે છે મારે યારે? અને એમાં તમારો પ્રેમ છે એટલે તમે અહીં સુધી આવો છો, બાકી નકર ઘરે મને કોઈ પૂછવા વાળું નથી. <laughs> પરંતુ જે ખેડૂત મિત્રોએ કપાસ આગતરો કર્યો છે અને એ ખેડૂત મિત્રોને કપાસ લંઘાય છે, વધતો નથી અને ગરમી લાગી ગઈ છે, બરાબર છે, તો એવા ખેડૂત મિત્રોએ કોની કઈ દવા ઉપયોગ કરવી જોવે? તો સુમિટોમો કેમિકલ કંપનીની જે પ્રોઝીબ આવે છે, એક પંપમાં તમારે 1થી 1.25 ગ્રામનો ઉપયોગ કરવાનો છે. એક આ સુમિટોમો કેમિકલ જાપાનનું આવે છે, એક આ ગોદરેજનું પણ આવે છે જીબ્રેલિક 40% અને વોલ્સ કેમનું પણ આવે છે તમારે 40% જીબ્રેલિક એસિડ અને અલ્ટ્રા કેમનું પણ આવે છે, જે તમારા નજીકના વિસ્તારમાં હાજરમાં મળે લઈ લેવાનું, બરાબર છે. એક પંપની માલિપા 1 ગ્રામથી 1.25 ગ્રામ તમારે આપવાનું છે. અને ગોદરેજનું ટેરાસોબ આવે છે, જે સ્પેનનું ટેરાસોબ આવે છે, જેની આની માલિપા તમને કોઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેનિબ્લોડમ મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે. બીજું કે આની અંદર મલ્ટી વિટામિન આવે છે, સીવીડ એક્સ્ટ્રા આવે છે, ફોલ્વિક એસિડ આવે છે, હ્યુમિક એસિડ આવે છે, એમિનો એસિડ આવે છે અને એસિડિક એસિડ આવે છે, જે છોડને ગરમીથી બચાવશે, છોડનો વિકાસ કરશે અને છોડને સંપૂર્ણપણે ખોરાક મળી રહેશે તાત્કાલિકમાં. તમે પાયાના ખાતરની મારી પાસે ખોરાક તો આપ્યો જ હોય, ડીપી આપ્યું હોય, તમે 12 બત્રી હોલ નાખ્યું હોય, સલ્ફર આપ્યું હોય તમે પાયામાં, બરાબર છે. એ છતાંય તમે દેશી ખાતર આપ્યું હોય, દેશી ખાતર ન હોય તો છાણિયું ખાતરની જગ્યાએ તમે શેરડીનો ખોળ કે લીંબોળીનો ખોળ લીધો હોય તમે ખેડૂત મિત્રો. પરંતુ આ અતિશય ગરમી, ભયાનક ગરમી, તાળવા ફાડી નાખી એવી ગરમીની માલિપા કપાસ જો ખેતરમાં ઊભો હોય અને લગાતો હોય, વધતો ન હોય, ગરમી લાગી ગઈ હોય તો ખેડૂત મિત્રો આ બે દવાનો તમારે ફરજિયાત ઉપયોગ કરવાનો છે. આ તમારે પડીકી છે 12.5 ગ્રામની આવે, આના તમે 12 થી 15 પંપ કરો અને આ તમારે પંપે 30 ml લેખે નાખવાનું છે, બરાબર છે. અને ખાસ ખેડૂત મિત્રો, જેમને આગોતરો કપાસ કર્યો છે અથવા તો 2-5 દિવસમાં જેને કરવાનો થાય છે એવા ખેડૂત મિત્રોને પણ આ ફરજિયાત એક વખત છંટકાવ મારી દેવાનો. તમારો 4-5 દિવસનો કપાસ થાય એટલે તરત જ તે, કારણ કે આ ગરમી હજી તમને આવીને આવી ફેંકવાની છે મહિનો દિવસ સુધી, કારણ કે વરસાદ કે છે ચોમાસાનો પડશે ક્યારે કે ભાઈ 15 થી 20 તારીખ અને 17 થી 22માં વાવણી લાયક વરસાદ કે છે. હવે એ પહેલા અમુક ટકા થઈ જતા હોય તો એને માવઠા કહેવામાં આવે છે અને માવઠા 2 દિવસના જ હોય, પછી વળી પછી ગરમી ફટાફટ ફેંકવા માંડે છે, બરાબર છે. તો એવા સમયની માલિપા ખાસ ખેડૂત મિત્રો આ બંને દવાનો ઉપયોગ કરવો આપણના નજીકના ક્ષેત્રોમાં તમ તારે મળી રહેશે. નકર તમારો દીકરો બેઠો છે તળાજા નીલમ એગ્રો કેમિકલ્સમાં, બરાબર છે. તમ તારે ગમે ત્યારે આવી અને ફોન કરી શકો, આશીર્વાદ આપી શકો છો. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.